શ્રી ગણેશાય નમઃ. આજે કારતક સુદ સાતમ જલારામ જયંતીએ આપણે સાંભળીશું જલારામ બાપાની કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો, શેર કરશો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. જલારામ બાપાનો જન્મ વિક્રમ સંવત 1856માં કારતક સુદ સાતમના દિવસે રાજકોટ જિલ્લાના વીરપુર ગામે થયો હતો. તેમના પિતાનું નામ પ્રધાન ઠક્કર અને માતાનું નામ રાજબાઈ ઠક્કર હતું. જલારામ બાપાને નાનપણથી જ સાંસારિક વ્યવસાય કે ગૃહસ્થ જીવનમાં રસ ન હતો. તેઓ હંમેશા સાધુ સંતો અને યાત્રાળુઓની સેવામાં વ્યસ્ત રહેતા હતા. 16 વર્ષની ઉંમરે તેમના લગ્ન આટકોટના પ્રાગજીભાઈ ઠક્કરની પુત્રી વીરબાઈમા સાથે થયા. વીરબાઈમા પણ ધાર્મિક સ્વભાવના હોવાથી તેમણે બાપાના સેવા કાર્યમાં પૂરો સાથ આપ્યો. 18 વર્ષની ઉંમરે તેમણે ફતેપુરના સંત ભોજા ભગતને પોતાના ગુરુ બનાવ્યા. ભોજા ભગતે તેમને ગુરુમંત્ર અને શ્રી રામનું નામ આપ્યું. ગુરુના આશીર્વાદથી તેમણે વીરપુરમાં સદાવ્રતની શરૂઆત કરી. સદાવ્રત એટલે એક એવું અન્નક્ષેત્ર જ્યાં 24 કલાક બારે માસ કોઈ પણ જાતના ભેદભાવ વગર આવનાર દરેક જરૂરિયાતમંદ અને યાત્રાળુને વિના મૂલ્યે ભોજન આપવામાં આવે. એવું માનવામાં આવે છે કે તેમની ભક્તિના પ્રતાપે તેમના ઘરમાં રાખેલું અન્નનું પાત્ર ક્યારેય ખાલી થતું ન હતું. જે વ્યક્તિ જલારામ બાપાની ભક્તિ તન મન ધનથી કરે છે તેના સર્વ વિઘ્નો દૂર થાય છે, સર્વ દુઃખ મટે છે અને સર્વ સુખ પ્રાપ્ત થાય છે. જલારામ બાપાએ તેમના જીવનકાળમાં ઘણા ચમત્કાર કર્યા, જેમ કે તેમના કાકાને અન્નને બદલે છાણા દેખાય, ઘીને બદલે જળ દેખાય અને ઈશ્વર ભક્તિ કરનારને પણ આવા જ અવિસ્મરણીય ચમત્કારોનો પ્રત્યક્ષ અનુભવ જલારામ બાપાના વ્રત કરવાથી લોકોને થાય છે. એક સમયે હરજી નામના દરજી પેટના અસહ્ય દર્દથી પીડાતા હતા. ઘણા ઉપચારો કરવા છતાં દર્દ મટતું ન હતું. જલારામ બાપાએ તેમના માટે ભગવાન રામ પાસે પ્રાર્થના કરી અને હરજીનું દર્દ તુરંત મટી ગયું. આથી હરજી બાપાના ચરણે પડી ગયા અને તેમને બાપા કહીને સંબોધ્યા. ત્યારથી તેઓ જલારામ બાપા તરીકે ઓળખાયા. એકવાર જલારામ બાપાની નિષ્ઠાની કસોટી કરવા માટે ભગવાન રામ વૃદ્ધ સંતનું સ્વરૂપ લઈને આવ્યા. તેમણે જલારામ બાપા પાસે ભોજન માગ્યું અને સંતુષ્ટ થયા. પછી છેલ્લે તેમણે બાપા પાસે તેમની પત્ની વીરબાઈ માની સેવા માંગી. વીરબાઈ માએ પોતાના પતિના સેવા ધર્મને જ સર્વોપરી ગણી અને હસતા મુખે સંતની સેવામાં જવા તૈયાર થયા.
આ જોઈને સંત ભગવાન રામ પોતાના મૂળ સ્વરૂપમાં પ્રગટ થયા અને વીરબાઈ માને એક જોડી અને દંડો આપીને અદૃશ્ય થઈ ગયા. આ જોડી અને દંડો આજે પણ વીરપુરમાં રાખવામાં આવેલ છે. હવે આપણે સાંભળીશું જલારામ બાપાનું 3 ગુરુવારની વ્રતવિધિ. જલારામ બાપા પર શ્રદ્ધા રાખી 3 ગુરુવાર વિધિપૂર્વક વ્રત કરવાથી નકર અને અકલ્પનીય પરિણામ પ્રાપ્ત થાય છે અને આ વ્રત શ્રદ્ધા રાખી કરવાથી મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ વ્રત જગતના સર્વ સ્ત્રી પુરુષ કે બાળક કરી શકે છે. આ વ્રત ખૂબ જ ઉત્તમોત્તમ અને ચમત્કારી છે. 3 ગુરુવાર વિધિપૂર્વક વ્રત કરવાથી ચોક્કસપણે ધાર્યું ફળ પ્રાપ્ત થાય છે. આ વ્રત કોઈ પણ ગુરુવારે શ્રી જલારામ બાપાનું મનમાં સ્મરણ કરી શરૂ કરવું અને તમારી જે મનોકામના ઈચ્છા હોય તે કાર્યનો મનમાં સંકલ્પ કરી શ્રી જલારામ બાપાને અંતઃકરણપૂર્વક યાદ કરી શરૂઆત કરવી. આ વ્રતની શરૂઆત કર્યા પછી એક પણ ગુરુવાર વચ્ચે ખાડો પડે નહીં તેનું ધ્યાન રાખવું. ગુરુવારે નિત્ય કર્મ પતાવી સ્વચ્છ કપડાં પહેરી શ્રી જલારામ બાપાના ફોટાને કંકુથી ચાંદલો કરી આસન ઉપર સ્થાપન કરવું. કોઈ પણ કાપડ પાથરી શકાય, પીળું ઉત્તમ જાણવું. પછી શ્રી જલારામ બાપાના ફોટાને ફૂલનો હાર ચડાવી ધૂપ પ્રગટાવી દીવો કરવો, પ્રસાદ ધરવો. શ્રદ્ધા અગત્યનું ફળ આપે છે. પ્રસાદમાં શું છે એ નહીં, પણ પ્રસાદ કેવા ભાવથી ધરાવેલ છે એ અગત્યનું છે. આ વ્રત ભૂખ્યા પેટે કરવું નહીં. એકવારના ભોજનમાં ખીચડી બનાવી ભોજન સાથે લેવી. ખાલી પેટે આ વ્રત કદાપી કરવું નહીં. 3 ગુરુવાર નજીકના કોઈ પણ મંદિરે જવું. અગર મંદિરે ન જવાય તો ઘરમાં ઈષ્ટદેવને પગે લાગવું. વ્રતના ગુરુવારે અડચણ કે સૂતક લાગતું હોય તો તે ગુરુવાર ન લઈ તે સિવાયના ગુરુવાર ગણવા. ત્રીજા ગુરુવારે ઉજવણું કરવું. કોઈ પણ એક નિયમ 3 ગુરુવાર સુધી લેવો, જેમ કે સત્ય બોલવું, વડીલોને માન આપવું, માતા પિતાને પગે લાગવું. ત્રીજા ગુરુવારે વ્રતનું ઉજવણું કરવું, જેમાં ગરીબોને યથાશક્તિ ભોજન આપવું. જલારામ બાપાના વ્રતની ચોપડી 5, 7, 11 કે 21, જે યથાશક્તિ પ્રમાણે સગા સંબંધી કે આડોશ પાડોશમાં આપવી. શ્રી જલારામ બાપાનું વ્રત કરી તેનું ઉજવણું કરવાથી ચોક્કસ ધાર્યું કામ થાય છે અને સુખ, શાંતિ, સ્વાસ્થ્ય, સમૃદ્ધિ, કીર્તિ, વિદ્યા પ્રાપ્ત થાય છે, જેમાં કોઈ શંકા નથી.